જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીમાંથી બહુ જ સરસ મજાનો નાસ્તો બનાવીશું, જે તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. નાનાથી લઈને મોટાને બધાને પસંદ આવે તેવો આજે આપણે નાસ્તો બનાવીશું અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. તો ચલો એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે રોટલી લઈ લીધેલી છે જે સવારે વધી હોય તે, અને સાથે જ આપણે ટામેટું ઝીણું સુધારેલું, ડુંગળી ઝીણું સુધારેલું, લીલા મરચાં ઝીણા સુધારેલા અને લીમડાના ફ્રેશ પાન અને એક કેપ્સિકમ ઝીણું સુધારીને લઈ લીધેલું છે. આમાં તમે કોબીજ, બીટ, તમને જે વેજીટેબલ પસંદ હોય તે તમે ઝીણા સુધારીને એડ કરી શકો છો. હવે સાથે જ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બે મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે અને જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. એમાં આપણે બે મોટી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈ આપણી સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. હવે આપણું જીરું પણ સતળાઈ ગયું છે, ત્યારબાદ એમાં ચપટીક હિંગ ઉમેરી દઈશું. હિંગ પણ સારી રીતે ચટકી જાય ત્યારબાદ આપણે એમાં હળદર પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો. અને આ પણ ઉમેરી દીધા પછી આપણે જે મીઠા લીમડાના ફ્રેશ પાન લીધા છે તે આમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે લીલું મરચું લઈ લીધેલું છે ઝીણું સુધારીને, એ આમાં ઉમેરી દીધું છે અને સાથે જ કેપ્સિકમ પણ આમાં ઉમેરી દેવાનું છે. અને હવે આપણે જે ડુંગળી ઝીણી સુધારીને લીધી છે તે આમાં ઉમેરી દઈશું બધી, અને એને આપણે બે મિનિટ સુધી કૂક થવા દઈશું એટલે એ થોડીક સોફ્ટ થઈ જાય. ત્યારબાદ એમાં આપણે અજમો, પછી ધાણા અધકચરા વાટેલા અને વરિયાળી લીધેલી છે અડધી ચમચી જેટલી. તમને આ સૂકો મસાલો ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતના ઉમેરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આપણે ડુંગળી પણ થોડીક સોફ્ટ થઈ ગઈ છે એટલે આપણે આમાં ઝીણા સુધારેલા ટમેટાં ઉમેરી દઈશું જે આપણે કટ કરીને રાખ્યા છે તે. અને આ સમયે તમે બાકીના વેજીટેબલ્સ જે લીધા હોય, કારણ કે બીટ તમે ખમણીને લીધું હોય કે કોબીજ ખમણેલી લીધેલી હોય તો આમાં ઉમેરી શકો છો. આમાં તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વેજીટેબલને ઓછા વત્તા કરવાના છે. તો જો આપણે ટામેટાને પણ હવે બે મિનિટ સુધી આપણે થોડુંક સોફ્ટ થવા દઈશું અને બધા જ મસાલા પછી આપણે કરીશું. પહેલાં આપણે ટામેટાં અને ડુંગળીને થોડુંક સોફ્ટ થવા દેવાનું છે અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મરચું ઉમેરવાનું છે. પહેલાં આપણે ઝીણું સુધારેલું લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી ઉમેરવું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને સાથે જ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું પહેલાં ઓછું જ ઉમેરવાનું, કારણ કે રોટલીના ભાગનું પણ મીઠું હોય જ છે એટલે આમાં પણ ઓછું જ ઉમેરવું. તો આ રીતના સરસ મજાનું આપણે પહેલાં ઉપરથી નીચે લઈને મિક્સ કરી લઈશું અને હવે આમાં તેલ છૂટું પડે ત્યાં સુધી એને રાખીશું. બે મિનિટ સુધી થવા દઈશું અને બાજુમાંથી તેલ છૂટું પડવા દઈશું.
તો જો આપણે બે મિનિટ સુધી કૂક થવા દીધું અને હવે જો તેલ છૂટું પડવા લાગ્યું છે સાઈડમાંથી, એટલે આમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. જો તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આમાં તમે ઉમેરશો ને ખાંડ તો એ બધા જ જે ટેસ્ટ છે એને બેલેન્સ કરી લેશે બધા જ મસાલાને, અને બહુ જ સરસ મજાનો ટેસ્ટ આવી જશે. અને હવે આપણે લાસ્ટમાં જે આ રીતનો કેચઅપ આવે ને એ આમાં બે મોટી ચમચી જેટલો ઉમેરી દીધો છે. આનો ટેસ્ટ અંદર બહુ જ સરસ આવશે મસાલામાં. તો જો આ રીતના બે મોટી ચમચી આપણે ઉમેરી દીધો છે. આમાં તમે માયોનીઝ ઉમેરવા માંગતા હોય તો પણ તમે ઉમેરી શકો છો. અત્યારે મેં ફક્ત સોસ જ ઉમેર્યો છે. તો જો આ રીતના એને સરસ મજાનું કૂક થવા દઈશું એક મિનિટ સુધી, અને એક મિનિટ પછી આ રીતના તમારું ટેક્સચર આવી જશે. આ રીતના થાય પછી આપણે બટેકા લઈ લીધા છે, જે પાંચથી છ ને બટેકા હોય મીડિયમ સાઇઝના, એને મેં બાફીને મેશ કરીને લઈ લીધા છે જો સારી રીતે. તો તમારે પણ આ રીતના બટેકાનો ભૂકો કરીને એની અંદર ઉમેરી દેવાનો છે. અને હવે એને ઉપરથી નીચે કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સાથે એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આ ગરમ મસાલો હોય ત્યારે જ તે આપણે ઉમેરી દેવાનું છે અંદર. તો જો આટલો સરસ મજાનો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, જે આપણે રોટલીની અંદર ભરવાનો છે. હવે લાસ્ટમાં આપણે કોથમીરના પાન ઉપરથી એડ કરી દઈશું અને એને પણ આપણે મસાલાને થોડુંક ઠંડુ થવા દઈશું, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણો મસાલો સરસ મજાનો ઠરી ગયો છે, એટલે આપણે રોટલી લઈ લીધેલી છે. તો હવે આ રોટલી લઈ લીધા ત્યારબાદ આપણે એક લોખંડનો જે તવો આવે એ રહ્યો ગરમ કરવા મૂકી દીધો છે મીડિયમ ગેસ ઉપર, અને એ ગરમ થાય એટલે આપણે એની ઉપર આ રીતના રોટલી મૂકી દેવાની છે અને એને બંને સાઈડથી પહેલાં આ રીતના શેકી લેવાની છે. એકદમ કડક નથી કરી દેવાની, બસ ફક્ત આને પલટાવતા જઈને થોડીક ગરમ કરી લેવાની છે બંને સાઈડથી. તો આ રીતના ગરમ થઈ જાય પછી એને તેલથી ગ્રીસ કરી લેવાની છે. જો તમે કોઈ પણ કુકિંગ ઓઇલ લઈ શકો છો, તમારા ઘરમાં જે યુઝ કરતા હોય એ. તો આ રીતના એક અડધી ચમચી જેટલું ઉમેર્યું છે અને બંને સાઈડથી એને ગ્રીસ કરી લઈશું આપણી રોટલીને તેલથી. અને આ રીતના ગ્રીસ થઈ જાય ને તેલથી, એટલે આપણે એને કડક નથી કરવાની, આ રીતના થોડીક ફક્ત એને ગરમ જ કરવાની છે. આ રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે બટેકાનો એ આની ઉપર ઉમેરી દઈશું. તો જો આ રીતના મસ્ત મજાનો મસાલો પાથરી દેવાનો છે. ત્યારબાદ એને આપણે આ રીતના નોર્મલી જ આપણે સાઈડમાંથી એને આ રીતના રોલ કરી લઈશું. તમે ફ્રેન્કી ટાઈપ એને વાળવા માંગતા હોય તો પણ વાળી શકો છો અને ઉપર ચીઝ છીણીને એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આને આપણે ગોલ્ડન બ્રાઉન જેવી થવા દઈશું બંને સાઈડ, એકદમ સરસ મજાની ક્રિસ્પી કડક કરી લેવાની છે આપણે.
બંને સાઈડથી. તો જો તમારા બાળકો નાના હોય તો એમને તમે ટિફિનમાં આ રીતના આ રોટલી ભરીને તમે આપી શકો છો. એમને કંઈક નવો ટેસ્ટ આવી જશે. તમારા ઘરમાં પણ નાના મોટા સૌને ભાવે એવો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રેસીપીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ અવનવા રેસીપી વીડિયો જોવા માટે VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો, હવે આપણી રોટલીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, તો એને આ રીતના તમે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો હવે આપણે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.